મનસુખ વસાવાની વાત કરીએ તો તેમની સંપત્તિમાં 288%નો વધારો થયો છે. વર્ષ 2014માં તેમની સંપત્તિ 65.71 લાખ હતી, જે વધીને વર્ષ 2024માં 1.89 કરોડ પર પહોંચી ગઈ છે. જો કે સાંસદ સી.આર. પાટીલના કેસમાં ઊંધું છે. તેમની સંપત્તિમાં વધારો નહીં પણ ઘટાડો નોંધાયો છે. સી.આર. પાટીલની સંપત્તિમાં 47%નો ઘટાડો થયો છે. તેમની સંપત્તિ વર્ષ 2014માં 74.47 કરોડ રૂપિયા હતી, જે ઘટીને 2024માં 39.49 કરોડ થઈ ગઈ છે. એડીઆરના રિપોર્ટમાં સૌથી વધારે સંપત્તિ ધરાવતા ટોપ 10 સાંસદોના નામોમાં પૂનમ માડમનું નામ બીજું છે, એટલે કે સૌથી વધુ સંપત્તિ ધરાવતા સાંસદોની યાદીમાં બીજા નંબરે છે. પ્રથમ નંબરે મહારાષ્ટ્રના સતારાના સાંસદ છત્રપતિ ઉદયનયન રાજે મહારાજ ભોસલેની સંપત્તિ 223 કરોડ રૂપિયા છે.